હે મારા વાલા, કેમ છો? જય સ્વામી ભગવાન, જય સ્વામી. ઘણી ખમા, ઘણી ખમા. ઉભા રહેજો, ઉભા રહો. શ્રી વાસુદેવ વિમલામૃત ધામ વાસ. મહારાજ પધારો, મારા વાલા પધારો. આવો આવો. તમેવ ચતુર્ભુજમ ચ. પધારો મારા વાલા, આજે મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ બાઈ મેં બોલાવ્યા રે. સુંદર છોગાવાળો છે, નિરખ્યાને આભરી રે. નટવર સુંદર શ્રી ઘનશ્યામ શોભાસી કહું રે. બાઈ મેં સર્વે સમાચાર કહો ને હરી ક્યાં હતા રે, ક્યાં થકી આવ્યા? જય Akshar Purushottam, Akshar Purushottam, જય અક્ષમ, જય દર્શન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ. મુક્તાનંત સુપૂજિત સુંદર સાકારમ, જય સુંદર સાકારમ. સર્વોપરી કરુણાકર, સર્વોપરી કરુણાકર, માનવ તનુસારમ, જય સ્વામિનારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ, હો તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવર્તિત, સિદ્ધાંતમ સુખદમ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ, જય અક્ષરપુરુષોત્તમ, જય દર્શન સર્વોત્તમ, જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, જય સ્વામિનારાયણ. શાંતિરેધિ જતો યતઃ સમેહ સેત અભયં કુરુ કુરુ પ્રજાભ્યો. ફિટ કર. હા કર, બસ બસ.
સુવ સુવ. ઓમ શાંતિ. મોડું થઈ ગયું.
હવે આપણે પ્રાર્થના ફોર પેરિસ મંદિર, લાઈક આપણે પ્રમુખ સ્વામી મહારાજનો સંકલ્પ હતો કે પેરિસમાં મંદિર થાય. આ નાની સેવાને સ્વીકારજો. હે સ્વામી બાપા, આ એક ફૂલ અમારું સ્વીકારજો પ્રભુ પેરિસ મંદિરને કાજે.
Thank you. ના, એ નહીં, એ નહીં, બીજી એ નથી. ના, બીજી. હા, એ જીપ ખોલ. એક માસીને આપજો. મમ્મીએ તો કરી લીધું, માસી.
તો આપણે ફરી બોલીએ એ પ્રાર્થના. હે અક્ષરપુરુષોત્તમ મહારાજ, હે પ્રમુખ સ્વામી મહારાજ, હે મહંત સ્વામી મહારાજ, આપ સાક્ષાત અમારા આંગણે પધાર્યા અને અમારા ઘર શોભાવ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પેરિસ મંદિર એ પ્રમુખ સ્વામી મહારાજનો દિવ્ય અલૌકિક સંકલ્પ છે. હવે એ સંકલ્પમાં ભળવું અને તને મને ધને હોમાઈ જવું એ અમારું કર્તવ્ય છે. હે સ્વામી બાપા, આપ અમારી આ નાની સેવાને સ્વીકારજો. હે સ્વામી બાપા, આ એક ફૂલ અમારું સ્વીકારજો પ્રભુ પેરિસ મંદિરને કાજે.
જય સ્વામિનારાયણ
ઓકે, થાળ.
હા, હવે થાળ તૈયાર થાય છે. સોરી હો.
આરતી થઈ ગઈ ને?
હા, હવે 10 મિનિટ. સંગાત અક્ષરપુરુષોત્તમ મહારાજ થાળ જમો. મહારાજ સરસંગા.
જય સ્વામિનારાયણ. આજે અમે અક્ષરપુરુષોત્તમ મહારાજને લંચ કરાવીએ છીએ. તો ભગવાનને થાળ તૈયાર થઈ ગયો છે, તમને બતાવીએ, અમે દર્શન કરાવીએ. પ્લીઝ બધા દર્શન કરો. પછી અહીંયા લઈ લઈએ આપણે. હા, વાંધો નહીં, અહીં મૂકી શકો, મૂકો. મહારાજ, પૂરી જમજો, ગરમ ગરમ પૂરી લાવ્યા છે મમ્મી. સરસ સરસ. Thank you મહારાજ. ભલે પધાર્યા મારા વાલા, ભલે પધાર્યા દયાળુ. આ અમારું સ્મોલ ફેમિલી, અમારું સ્મોલ ફેમિલી બધા જમવા બેસી ગયા છે. અહીંયા ભજીયા થઈ ગયા છે, ભજીયા મસ્તના અહીંયા તૈયાર થઈ ગયા છે. હવે રોટલી બનાવીએ. હે, જ્યારે ગેસ તપવાનો હોય ને ત્યારે તપતો નથી, ને જ્યારે ના તપવાનો હોય ને ત્યારે તપે, એવું છે. ચાલો બધા જમવા. હે, હવે તમે વિદાય લ્યો છો, તે માટે હવે તમને દૂધ આપી દઈએ છીએ.